વાતો છે મહેમાનો.
સાચું મારી.
અને કોઈ દાડો આ માતાની આ ઘરમાં વાત આવે તો કદીએ નહીં બને. જો આજુ જુગ આ માતાની આ ઘરમાં વાત નહીં આવવા દઉં લે.
ખમા મારી.
હું હંગાતી લઈને આવી છું, હંગાતી આવી છું. તો આજુ જુગમાં જો રાજગઢની માતાનું તમારા ઘરમાં કોઈ ભૂ વાત પડે તો ગોડું પહેલાં મને ફોન કરજો અને ગોડું એના પહાડ બેહી હું જો આ વાત નક્કી ના કરાવું તો મારું નામ માતા જો.
માં માં.
આજ લઈને હાર્યો હાર હેડી ગયો હોય અને હાર્યો હાર આજ આ વેણ વાળું છું અને આ વેણ લઈને જાઉં છું. એ કદીએ જો દુખાવો તો મારું નામ માતા નહીં.
માં.
આ નિમિત્તનું લે, રાજગઢની માતાનું નિમિત્તનું.
વાત સાચી.
એ બરાબર.
હા જમાદાર, આ વાત લઈને ઘેર જઉં છું, કદી આ વાત આવે તો મારું નામ માતા નહીં.
માં માં. બરાબર.
ખમા મારી.
આવી છું હાર્યો હાર તો હાર્યો હાર લઈને છું. હા, આ મારા 10 મોનવી હું અંગાથી લાવી છોડ્યા.
આમાં.
એ આ માતા 10 મોંદવી લાવી છે, પણ એ માતા ચિંતા ના કરતા. તે ગાડીએ બેહાડીને તો તમારા હારો હાર ઘેર તમને મેળવા ના આવું, મારું નામ માતા નહીં.
માં માં.
માં.
તે કંબોના મહેમાન તમે અત્યારે રવાના હો તો બરોબર, પણ જવાનું હોય તો તમને જો હારો હાર તમારા ઘેર પોકારો ના તો મારું નામ માતાની મહેમાનો. જો રવાના હો તો બરોબર, અને અત્યારે જવાના હોય તો તમારા હારો હાર આવીને તમારા ઘેર ઉતારું ના તો મારું નામ માતાને.
ખમા મારી.
જો પછી આટલા બેન વળી જાય એટલે કોઈ ભૂવો ભોપાળું ઘરમાં કરતા નહીં.
સાચું માં.
આ તો હું કહું, કોક દાડો જરૂર પડે તો અમારા જેવા હાદા બાદા ભૂવા લાવજો. તે કોક વાત હોય તો કરી આલજી લ્યા, નકર તારે ભૂવા તો ઘર ગુદી નાખશી.
ખરી વાત છે.
અમે તો આ પૂંછો લઈને ઘેર જતા રહીશું, બીજો ભૂવો આવશે પોતે હજાર લઈને ઘેર જહ. એ ઘર જોવે નહીં હોય તો રૂપિયોની જ પડી હોય ને અમારી વાર રૂપિયોની પડી નહીં.
ખરી વાત.
તે આટલા મજા પચ્યું છે.
આમાં.
તે તમારા ઘરની વેળા વળી જાય જો. પણ સવારે આટલું પહેલાં કરી ગયું મહારાજનું અને કગરજો કે એ મહારાજ, મારી ભૂલ થઈ ગઈ. રાજગઢની માતાને થાળી નારિયેળ કરવાનું કીધું હતું, અમે નથી કરી, તે આટલી અમારી ભૂલ થઈ છે. તે ખમ્યા કરીને ખોરો લઈ લે.
વાત સાચી.
તે તમારો મહારાજ ખમ્યા કરીને તમારો ખોરો લઈ લે હળ્યા. તમે એમનો વસ્તાર છોડ્યા.
વાત સાચી.
આ તો મને દેખાણું એટલે તમને કીધું, નકર તમને શું ખબર પડે?
વાત સાચી.
હા, તે આ તો મારા કુવાસીના ઘરમાં વખો મેળવો નહીં એટલે મેં તમને બતાવ્યું.
વાત સાચી.
હા, કુવાસીના ઘરમાં વખો નહીં મેળવું એટલે બતાવ્યું.
સાચું માં.
તે આટલું કરજો, તે તમારો મહારાજ ખમાન મજા કે હતા મળીએ.
વાત સાચી.
હા, તે એટલું કરી દેજો, એ સીટ તમારે આજુ જુગ ખમાન મજા થાય જો.
વાત સાચી. આ ભેંસની તકલીફ એની જ છે તાર મહારાજની.
તે આટલા વાતો છે અને આ.